સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ. અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ હાલોલ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. ગઈકાલે વીસ તાલુકાઓમાં મેઘરાજાની થઈ એન્ટ્રી. ગુજરાતમાં આ વર્ષે ચોમાસાનો ચાર દિવસ વહેલું એટલે કે અગિયાર જૂને વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતથી પ્રવેશેલું ચોમાસું ધીમે ધીમે રાજ્યના અન્ય વિસ્તારોમાં આગળ વધતું હોય છે, પરંતુ રાજ્યના વિધિવત પ્રવેશના દસ દિવસ બાદ પણ ચોમાસું નવસારીમાં જ અટકેલું છે, જ્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. ત્યારે ગઈકાલે વહેલી સવારે વલસાડ જિલ્લામાં વરસાદ શરૂ થયો હતો, જે દિવસ દરમિયાન સતત ઝરમર વરસાદ શરૂ રહ્યો હતો. સવારના છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત વાપી અને આસપાસના વિસ્તારોમાં પણ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ પંચમહાલના હાલોલમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ સાથે મહીસાગર જિલ્લાની રાજસ્થાન સરહદના ગામોમાં પણ મેઘરાજાએ એન્ટ્રી કરી હતી, જેમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આજે વહેલી સવારથી જ પંચમહાલના હાલોલ અને આસપાસના વિસ્તારોમાં મેઘરાજાએ ફરી દસ્તક દીધી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી પાંચથી સાત દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં વરસાદની એન્ટ્રી થઈ શકે છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં આવતા બેથી ત્રણ દિવસ સુધીમાં જ દરેક ભાગોમાં વરસાદ વરસે તેવી હવામાન વિભાગ દ્વારા સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.